આજના સૌથી મોટા સમાચાર, ખેડૂતો માટે સારા સમાચાર. તો ચલો નજર કરીએ આજના મેઇન સમાચાર ઉપર. ગુજરાતમાં સૌ પ્રથમ અદ્યતન એપીએમસી માર્કેટયાર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હવે વીસી કૃષિ સહાયક ફોર્મ ભરવાના પૈસા લેશે તો થશે સજા. ગુજરાત સરકારે ખેડૂતની વીજ લાઇનો નાખવા બદલ મળતું વળતર બમણું કર્યું. ગુજરાતના ખેડૂત દીઠ માથા દીઠ 56,000નું દેવું, જ્યારે મહિનાની આવક માત્ર 12,000. તો ચલો શરૂઆત કરીએ પ્રથમ સમાચારથી. ગુજરાતના સૌપ્રથમ અદ્યતન એપીએમસી માર્કેટયાર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અદ્યતન ખેડૂત સુવિધાઓ સાથે ગુજરાતના પ્રથમ અલ્ટ્રા મોડર્ન એલિવેટેડ એપીએમસી માર્કેટયાર્ડનું ઉદ્ઘાટન કર્યું. ગુજરાતમાં સુરતમાં રાજ્યના સૌથી મોટા અને પ્રથમ એલિવેટેડ કૃષિ ઉત્પાદન બજારની સમિતિ એપીએમસી યાર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે આધુનિકરણનું સીમારૂપ ચિહ્ન ગણી શકાય. સાથે એવું પણ જણાવ્યું કે પ્રથમ માળે ભારે વાહનોની સરળ અવરજવરને સરળ બનાવવા માટે રચાયેલ એલિવેટર માર્કેટયાર્ડનો હેતુ ભીડ ઘટાડવાનો અને ખેડૂતને, વેપારીઓ અને ટ્રાન્સપોર્ટેશન કાર્યક્ષમતા વધારવાનો છે. ધારાસભ્ય અને સુરત એપીએમસીના ચેરમેન સંદીપ દેસાઈએ બજારની અત્યાધુનિક સુવિધાઓ પર પ્રકાશ પાડ્યો, જેમાં ટ્રક, ટેમ્પો માટે સીધી પહોંચવા માટે 100 ફૂટ પહોળો રેમ્પ, વિશાળ સ્ટોરરૂમ, 108 હાઈટેક દુકાનો, ટુ વે રેમ્પ, માલ અને પેસેન્જર લિફ્ટ, આરસીસી રસ્તાઓ અને 200 કાર અને 4000 ટુ વ્હીલર માટે પાર્કિંગનો સમાવેશ થાય છે. કેન્દ્ર સરકારે આ પ્રોજેક્ટ માટે રૂપિયા 19 કરોડની સબસિડીનું યોગદાન આપ્યું છે. હવે વાત કરીએ વીસી કૃષિ સહાયક ફોર્મ ભરવાના પૈસા લેશે તો થશે સજા, તે અંગેના ન્યૂઝની. આપણે જાણીએ છીએ કે વીસી હમણાં ઘણી જગ્યાએ પૈસા ઉઘરાવે છે, જે ગેરવ્યાજબી છે. વિકાસ કમિશનરની કચેરીએ સ્પષ્ટ કર્યું છે કે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે અરજદારને કોઈપણ ઓપરેટર કે વ્યક્તિને એક પણ રૂપિયા આપવાની જરૂર નથી. આખી પ્રક્રિયા સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે, એક પણ રૂપિયો લેવાનો નથી. કોઈપણ પ્રકારની વસૂલાત કડક મનાઈ કરવામાં આવી છે અને કેટલાક વિસ્તારોમાં આવી માહિતી મળી હતી, તે અંગે ધ્યાને લઈ અને આ નિર્ણય કરવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું છે કે આ મુદ્દા સરકારના ધ્યાનમાં આવતા જ તરત જ સ્પષ્ટતા જાહેર કરવામાં આવી હતી. સરકારે જણાવ્યું છે કે જો કોઈ વ્યક્તિ પૈસા માંગે તો તરત જ સંબંધિત અધિકારી જાણ કરવી, જેથી તેની સામે કડક અને કડક કાર્યવાહી કરવામાં આવે. મિત્રો, જાણીએ છીએ કે વીસી ઘણી જગ્યાએ પૈસા ઉઘરાવવાનું ચાલુ કર્યું હતું.
વાત કરીએ ત્રીજા સમાચારની. ગુજરાત સરકારે ખેડૂતને વીજ લાઇનો નાખવા બદલ મળતું વળતર બમણું કર્યું છે. ગુજરાત સરકારે ખેડૂતોને તેના ખેતરોમાં પસાર થતી ટ્રાન્સમિશન લાઇનો અને ટાવરને કારણે જમીન, પાક અને ફળદાયી વૃક્ષોને થયેલા નુકસાન માટે રાજ્ય સરકાર દ્વારા નિયંત્રણ વર્તમાન જંત્રી, નિયમ કરાયેલ જમીન મૂલ્યાંકન અને કરવેરા મૂલ્યો દરના 200% દરે વળતર આપવાની તૈયારી છે. જો જંત્રી દરમાં કોઈ સુધારો કરવામાં નહીં આવે તો વાર્ષિક 10%નો વધારો પણ ધ્યાનમાં લેવામાં આવશે તેવી મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. ગુજરાત સરકારે ખેડૂતને વીજ લાઇન માટે રાજ્યના ઉર્જા મંત્રી કનુ દેસાઈ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યા બાદ વળતર દર બમણા થવાની ધારણા કરવામાં આવી રહી છે. દેસાઈએ વધુમાં આ જણાવેલ ટિપ્પણી કરતા કહ્યું છે કે ખેડૂતોની જમીન પર પસાર થતી ટ્રાન્સમિશન લાઇનને પહોળાઈ અને લંબાઈને ધ્યાનમાં રાખીને હવે અગાઉના 15%ને બદલે 25% જમીન વિસ્તાર પર વળતર આપવામાં આવશે. વાત કરીએ અગત્યના સમાચારની. ગુજરાતના ખેડૂતની દશા હાલ કોપડી બની રહી છે. માથા દીઠ 56,000નું દેવું અત્યારે ખેડૂત ભોગવી રહ્યો છે, જ્યારે ખેડૂતની મહિનાની આવક માત્ર 12,000 રૂપિયા છે. સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતની હાલત વધુને વધુ દયનીય બની રહી છે, કારણ કે એ છે કે આવક ઓછી થઈ રહી છે, ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. આ ઉપરાંત વધતી મોંઘવારીના કારણે હવે ખેતી કરવાની પણ મોંઘી થઈ રહી છે. તેમાં એક કુદરતી ઉથલપાથલના કારણે ખેડૂતને હવે યોગ્ય વળતર મળતું નથી. વધુમાં વાત કરીએ તો એક રિપોર્ટ મુજબ ગુજરાતમાં 50 લાખથી વધુ ખેડૂતોએ ખેતી માટે બેંકમાંથી રૂપિયા 1,46,463 કરોડની લોન લઈને દેવું કર્યું છે. આ કારણે જ ખેડૂતોએ બેંક ધિરાણ માફ કરવાની માંગણી વધુ બુલંદ બની રહી છે મિત્રો, કેમ કે આ દેવું ખૂબ જ વધુ કહી શકાય. અને આખરી સમાચારની વાત કરીએ તો ખેતીની આવક બમણી થશે તેવી ગુલબાંગો પોકરવામાં આવી રહી છે, ત્યારે ઉલટાનું ખેડૂતની આર્થિક દશા વધુને વધુ કથળી રહી છે. આજે દરેક સિઝનમાં મોંઘું બિયારણ, જંતુનાશક દવા, ખાતર ઉપરાંત ખેતીની મજૂરી પણ વધી રહી છે. એની પાછળનો ખર્ચ વધી રહ્યો છે. પાક ઉત્પાદનના પૂરતા પૈસા મળતા નથી. મજબૂરીમાં ખેડૂતને ઓછા ભાવે જણસી વેચવી પડી રહી છે. દર સિઝનમાં વાવેતર પહેલાં જ ખેડૂતને બેંક ધિરાણ લેવું પડે છે, જેના કારણે ખેડૂતને 60% અને તેનાથી પણ વધુમાં વધુ 3 લાખ સુધીની લોન લે છે, જેથી તેને ખેડૂત એ દેવાની છે તે વધારે બને છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. તમને આ વિડીયો ગમ્યો હોય અને ચેનલ ઉપર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.